ખૂબ ખૂબ આભાર.
અધિકારીનું તેમનું સરસ સ્વાગત થાય. એમનું સન્માનિત થઈ જાય પછી તમે.
કાર્યક્રમને ખૂબ આનંદથી આપણે માણી રહ્યા છે ત્યારે આપણા સૌના કુળદેવી માં જોગણી માતાને આપણે ન ભૂલીએ. બે હાથ ઉપર કરીને મુઠ્ઠી વાળીને માં કુળદેવીનો જયકારો કરવો છે. થઈ જાય બોલો શ્રી જોગણીઓ માત કી, જોગણીઓ માત કી, જોગણીઓ માત કી. ધન્યવાદ. આમાંથી ઘણા બધા મિત્રો એવા હશે કે જેને મને સાંભળ્યો છે ક્યાંક ને ક્યાંક. છે કોઈ હાથ ઉપર કરો તો? ઓહો, તો મારે બોલવાનું રહ્યું જ નહીં. ધન્યવાદ, આભાર. ફરી એકવાર આપે મને આવકાર આપ્યો છે અને મારી ફરજ છે કે હું મારી શક્તિ પ્રમાણે હું બોલું, પણ સરે મને બે શબ્દો કીધા છે, બેમાં મારું નહીં થાય, એટલે તમારા સમાજ પાસેથી વધારે નહીં તો અડધો કલાક ઉછીનો માગું છું, ક્યાંક વર્તી આપીશ, પણ મને આપો. મારા દીકરા દીકરીઓ, મારે ઘણી વાતો કરવી છે. આજે હું જે તમારી સાથે વાત કરવાનો છું એમાં મોટા તૌર ઉપર ચાર બાબતો ઉપર ફોકસ કરીશ. સાંભળો છો એટલે સુઈ નહીં ગયા ને? હું ક્યારનો રાહ જોતો હતો કે મારો નંબર આવે, રાઈટ છે? તો એક તો કેમ ભણવાનું એના ઉપર વાત કરીશ, વાય. બીજી વાત કરીશ શું ભણવાનું, વોટ. ત્રીજી વાત કરીશ ક્યાં ભણવાનું, વેર. અને અંતિમ અને મહત્વની વાત કરીશ એ એ છે કે વિદ્યાર્થીઓને ભણવું છે, સમાજને ભણાવવા છે, પણ વાલી તરીકે આવ્યા છો ને, આમ કોલર ઊંચો કરજો ખબર પડે મારો દીકરો મારી દીકરી ભણે છે. વિદ્યાર્થીઓને કે વાલીઓને, અરે વાલી તરીકે તમારી શું ફરજ છે એની ચર્ચા આજે થશે. તો એના માટે આપ સમાજે મને આવકાર્યો છે, તો મને ખૂબ ખૂબ આભાર. હું શરૂઆત કરું છું ભગવાન શ્રી કૃષ્ણના બે શબ્દોથી. યાદ કરો, ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ વાત કરી છે કે આ દુનિયાનો કોઈ પણ માણસ અકર્મક ના રહી શકે. સર, રાકેશ સર, કોઈ પણ માણસ અકર્મક ના રહી શકે, એને જીવનમાં કર્મ કરવું જ પડે. બોલો હા કે ના? અને જેવો કર્મ કરે, તમારા જે કર્મો, જે સત્કર્મો છે એના ફળ રૂપે આજે તમે સુખી છો, હા કે ના? તો એવી રીતે આપણે જીવનમાં કોઈ કર્મ કરવું હોય તો એના માટે કોઈ સ્કિલ, કોઈ કૌશલ્ય, કોઈ ટેલેન્ટ શીખવી પડે. યસ કે નો? દસમા બારમા વાળા ખાસ બોલજો, વાત તમારી થાય છે, પછી વાલીઓની વાત કરું. છોકરાઓ, તમે દસમા સુધી ભણ્યા, બારમા સુધી ભણ્યા, મને યાદ કરાવો કયા વિષયો ભણ્યા? ગણિત, ગુજરાતી, વિજ્ઞાન, સંસ્કૃત, સમાજ વિદ્યા, એટલું જ ને? Yes or no? પણ જ્યારે તમે હવે દસમાથી ઉપર જાઓ છો, બારમાથી ઉપર જાઓ છો, ત્યારે તમે શું ભણો છો? સ્કિલ ભણો છો, કૌશલ્ય ભણો છો, ટેલેન્ટ ભણો છો. અને એ ટેલેન્ટ ભણવાથી, વચ્ચે વાત ન કરશો પ્લીઝ, એ ટેલેન્ટ ભણવાથી તમારું કર્મ બંધાશે.
એ ટેલેન્ટ, એ સ્કિલ માર્કેટમાં તમારી વેલ્યુ બનાવશે બેટા. હમણાં દીકરી એમબીબીએસ નું આપણે સન્માન કર્યું. બારમા ધોરણ ભણીને આ દીકરી જો બેસી જાય તો ડોક્ટર તરીકે ચાલે નહીં સાહેબ. પણ આ દીકરી પાંચ વર્ષ સંઘર્ષ કરશે અને ડોક્ટર બનશે, પછી માર્કેટમાં એની વેલ્યુ બનશે. એનો ચહેરો જોવા માટે, એની કેબિનમાં જવા માટે તમારે પાંચસો રૂપિયા લખાવવા પડશે પહેલા. આ માર્કેટમાં વેલ્યુ બને. સમાજ માટે દીકરા ફ્રી રાખજો. યસ ઓર નો? આવું જ હોય તો આપણે દસમામાં કે બારમામાં ભણી નાખ્યા ને બહુ પૂરું થઈ ગયું એવું કોઈ વિચારતા નહીં દીકરા દીકરીઓ. હજુ તો આપણે બહુ લાંબી મંજલ કાપવાની છે. ને બીજું, પાંચ વર્ષ મહેનત કરી લો, સંભળાય ને? કચ કચાઈને મહેનત કરી લો. વચ્ચે મને થોડું ડિસ્ટર્બ થાય છે તો થોડું મને આપો આટલી વાર. પાંચ વર્ષ દીકરા, બે હજાર પચીસ તમારી, બે હજાર ને ત્રીસમાં તમને કોઈ મા બાપ એવું નહીં બોલે કે ભણવા બેસ, વાંચવાનું કર, રખડવાનું બંધ કર. કોઈ બોલશે નહીં. શું બોલશે ખબર? મેલ હવે ભણવાનું, મેલ હવે નોકરી કર, ધંધો કર, બહાર નીકળ, ક્યાં સુધી પપ્પાના બાપના રોટલા તોડીશ. ફરી જશે આ બધા. યસ ઓર નો? એ બધા ફરી જશે. એટલે આ પાંચ વર્ષ કચ કચાઈને મહેનત કરી લેજો. આ પાંચ વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ અને આખી જિંદગીનું વળતર. મારી વાત ગળે ઉતરે છે? પાંચ વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ બેટા, વધારે મહેનત નહીં કરવાની અને આખી જિંદગીની શાંતિ. અને જો આ પાંચ વર્ષ રખડ્યા, ફર્યા, બગાડ્યું, ટીવી જોયું, મોબાઈલ મંત્ર્યા, મા બાપનું કેવું માન્યું નહીં, મારે મારે જે કરવું એ કરે, તમારે મારી વાતમાં નહીં પડવાનું, હું મારું ફોડી લે, તો આખી જિંદગી મજૂરી છે. યસ ઓર નો? આ સત્ય તમારે સ્વીકારીને ચાલવું પડશે. થોડીક મને મારી પર્સનલ વાતથી હું ચાલુ વાત આગળ મૂકું. ધોરણ બાર સાયન્સ ઓગણીસો છન્નું સર ફેલ. બાર સાયન્સમાં ઓગણીસો છન્નુંમાં હું ફેલ. સત્તાણુંમાં ભણવાનું છોડી દીધું, કારણ કે પપ્પાની એવી પરિસ્થિતિ નહીં કે મને પિસ્તાલીસ પચાસ રૂપિયાનું મહિને પાસ કઢાવી આપે અને બીજા કંઈ ચોપડા નોટા કે ટ્યુશનના ખર્ચ આપી શકે, એટલે પોસિબલ નહોતું. ભણવાનું છોડી દીધું, નથી ભણવું હવે. અને તમને જાણીને આંચકો લાગે, કડિયા કામ, ધાબુ ભરવાનું કામ, છાણ આપણે જેને કહીએ છીએ ને ઉકેડા ઉપાડવાનું કામ આ ડોક્ટર સાહેબે કરેલું છે. ચાલીસ રૂપિયાની મજૂરી મળે.
પછી મહેસાણામાં એક જગ્યાએ ગીતા ફર્નિચર ભમરિયા નાળાની આજુબાજુ કોઈએ જોયું હોય તો ત્યાં હું છસો રૂપિયા મહિને પગારે સર નોકરી લેવી પડી મારે. અને દર રવિવારે રજા હોય એટલે મમ્મી એક કામ તો અચૂક પકડાવે. શું દીકરા ખબર છે? ભેંસ ચારવા જવાનું તારે, બીજી વાત છોડ દે. અને હું એક બિલકુલ મને યાદ છે, અમારા સધી માતાજીનું મંદિર ગણાય અને મોટો ચોક છે, ત્યાં ભેંસો ચરે અને ત્યાં ખાડો હતો સર. હું તો આમ લાંબો રાજાની જેમ ખાડે નીચે બેસીને હાથ લાંબો કરીને બેહેલો, મારી ભેંસ ચરે જાય મને ખબર નહીં. બાજુમાંથી એક પ્રજાપતિ બાઈ પસાર થયા. આ મને ઘટના હજુ ભૂલ્યો નથી. અને એ બેને મને એટલું કહેલું, એ આ હોશિયાર છોકરો રહીને ડોબો ચારે, તને કોઈ સર આ તમારી સટકલી. ઘણીવાર જીવનમાં કોઈ એવા ટર્નિંગ પોઈન્ટ, કોઈ એવો ટોન્ટ, કોઈ એવી સજેશન વડીલોથી મળ્યું અને આપણી જિંદગી બદલાઈ જાય છે. મેં કહ્યું ચલો સાયન્સ નહીં ફાવે તો કાંઈ નહીં, આર્ટ્સ મને અંગ્રેજી તો આવડે છે. બીએ કર્યું, સોરી બારમું પાસ કર્યું આર્ટ્સ સાથે, બીએ કર્યું, એમએ કર્યું, બીએડ કર્યું, એમફિલ કર્યું અને પીએચડી કરીને પણ આજે વીસ વર્ષથી ગણપત યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે જોબ કરું. મેં એટલા માટે આ ઘટના નથી કીધી કે હું તમે મારા ઉપર દયા ખાઓ, ના. કેટલાય દીકરા દીકરીઓ અહીંયા બેઠા છે જેના મા બાપની કદાચ પહોંચ નથી એટલે એ મૂંઝાય છે સર. જોયું આ સ્ટેજ ઉપર હમણાં જ સાહેબે સીધું લેપટોપનું દાન કરી દીધું. તમારા માટે સમાજ બેઠો છે, તમે ઈશારો તો બતાવો યાર, તમે એક ઈશારો કરો. તમે તમારા પૈસાના કારણે ભણવાનું જો ખરેખર પડ્યું રહે ને તો સમાજના માથે લાંછન કહેવાય. યસ ઓર નો? તમારો આ સમાજ ક્યારે પણ તમારું ભણવાનું રોકશે નહીં. ખાલી યોગ્ય વ્યક્તિ સુધી એ દીકરા દીકરીને પહોંચાડવાની જવાબદારી તમારી. તો બેટા તમે ભણતા હોય અને કોઈ આર્થિક સંકટથી કે કસાયથી મૂંઝાતા હોય તો સમાજ તમારી માટે બેઠો છે. અને આ રીતે આપણે જ્યારે ભણીશું અને પાંચ વર્ષ કે સાત વર્ષ પછી જોબ ઉપર ચડીશું, સમાજને સમાજનું અર્પણ કરીશું. Yes or no? આજે આ દાતાશ્રીઓએ દાન નોંધાવ્યા, કાલે તમારે પણ દાન નોંધાવવું હશે. ગરમી તો જોઈએ જ ખિસ્સામાં, ગરમી હોય તો નોંધાઈ શકાય, એમને તો મેળ આવે નહીં. એના માટે બેટા ભણવું પડશે અને આ પાંચ વર્ષ સંઘર્ષ કરી લો. તમારા મા બાપ તમને ભણવા માટે આટલું દબાણ કરે છે, તમને એમ કહેશે કે દીકરા ભણો, તમે બીજું ચિંતા છોડો, હું કરીશ. એનું કારણ તમને ખબર છે? એમનો વીતી છે.
અને અત્યારે હું કે ખબર, અરે કોઈને હું થોડી વધારે મહેનત કરે તો વધારે તો નહીં, પણ પ્રાથમિક શાળાનો શિક્ષક તો હોત. તો તમે તમને કને રોક્યા હતા? યસ ઓર નો? કોઈએ રોક્યા નથી, પણ એ સમય ચૂકી ગયા છે. તમારો સમય શરૂ થાય છે હવે. મને આનંદ થાય દીકરી બિનલ ને બેટા, બિનલ દીકરીએ અત્યારથી અને આઈએએસ આઈપીએસ બનવાનું સપનું જોયું છે. આ મજાકની વાત છે? અને સમાજની સામે બેસીને કહેવું કે હું આઈપીએસ આઈએએસની તૈયારી કરું છું. સાહેબ, કાલા દીકરી મહેનત કરતા કદાચ ફળ ના મળે ને તો એને ચિંતા હોય એટલે અત્યારથી મહેનત કરવા માંડે કે મેં સમાજ વચ્ચે બોલ્યું છે, મારે પાડવું છે, અને એ જ એને ખૂબ આગળ લઈ જાય. યસ ઓર નો? તો આ રીતે તમે એક મિશન બનાવો કે ભાઈ મારે આ કામ કરી રહેવું છે, મારે મારું જીવન સુખી કરવું છે ને એટલા માટે ભણવાનું, મારે ભવિષ્યમાં આ સમાજને ઉપયોગી થવું છે એટલા માટે ભણવાનું. અને હું આજે ડોક્ટર બનીશ, આઈપીએસ બનીશ તો હજારો રાવળ યોગી સમાજના હજારો દીકરા દીકરીઓના માટે એક એક્ઝામ્પલ રૂપ બનીશ, એક ઉદાહરણ રૂપ બનીશ. યસ ઓર નો? અને જાગો છો, ભૂલી ગયા? હજારો વિદ્યાર્થીઓ તમને જોઈને એ એ સપનું આગળ લઈ જશે. સમાજ ક્યારે પણ કોઈ કોઈ સરકારી યોજનાઓના લાભ લઈને પૈસાદાર થાય? હા ના તો બોલો, ના થાય. બાબા સાહેબ આંબેડકર એવું બોલતા કે શિક્ષણ, એજ્યુકેશન વો શેરની કા દૂધ હૈ, એજ્યુકેશન वो शेरनी का दूध है, जो पिएगा वो दहाड़ेगा. Yes or no? આજે તમારી સામે સમાજે મને બોલાયો કે વિક્રમભાઈ આવો, તો એની પાછળ ક્યાંક શિક્ષણ છે. અને મારા જીવનમાંથી હું શિક્ષણને માઇનસ કરી નાખું તો એ જ એરંડા, એ જ કપાસના ચાહડા, બોલો ખા, યસ ઓર નો? એ જ છે. તો બેટા શિક્ષણથી તમારો વિકાસ શક્ય છે. અને કેટલાક લોકો આવું બોલે છે, ભણીને કયો નોકરીઓ હું, એટલે તું ભણતો ખરો? મને એવું બોલતા મારી પાછળ. અત્યારે એ જ લોકો એમના છોકરાના છોકરા રમાડતા હોય ને સર, તો કે ખબર, જો આ વિક્રમ કાકા જેવું ભણજે, ભણજો તો સુખી થશો. મેં કીધું ફરી ગયા? Yes or no? તો બેટા શા માટે ભણવું જોઈએ? મારા વ્યક્તિગત વિકાસ માટે, મારા મમ્મી પપ્પાના સપના પૂરા કરવા માટે, મારા સમાજને ઉપયોગી થવા ભણવું જોઈએ. કોઈ ડાઉટ? હવે હવે બીજો નંબર, શું ભણવું જોઈએ? તમને જે અનુકૂળ હોય, તમને જેમાં રસ પડતો હોય એ ભણવું જોઈએ. દીકરીને એમબીબીએસ ગમે છે તો ત્યાં જાય, પણ બધા રાવળ સમાજના છોકરા એમબીબીએસ થાય તો પછી દર્દી કોણ થશે?
યસ સર નો. સપના ઊંચા છે, કદાચ ન પૂરા થાય, તમે આઈએસ આઈપીએસ ન બની શકો તો વાંધો નહીં, મામલતદાર તો સો ટકા બનશો, પણ સપનો જ તલાટીનો જોઈએ તો દીકરા, સપનો જ તલાટીનો જોઈએ તો શું થાય કહું? સપના ઊંચા રાખવાના છે. અબ્દુલ કલામ શું કહેતા સર? સપને वो नहीं होते जो आप रात को सोए हुए देखते हो, सपने वो होते हैं जो आपको रात में सोने नहीं देते हैं. ઘોરતા હોય, ઘોરતા હોય, અમાર બાજુ નેહાડા બાજુ ઘોરતા કહેવાય. અરે આઠ વાગ્યા સુધી હુઈ લે અને પૂછીએ તો શું કે કે દસમામાં છે કે બારમામાં છે. હવે આમાં નુકસાન કોને છે મને જણાવો. મા બાપ તો બિચારા શું કરે, સગવડો આપે. યસ સર નો. અમે બધા ભણાઈએ તો બેટા તમને રસ હોય એ ભણો. અને મારા વાલીઓને બે હાથ જોડીને વિનંતી છે, ક્યારે દીકરા દીકરી ઉપર તમારી મહત્વાકાંક્ષાઓ, તમારી અધૂરી અધૂરી રહી ગયેલી ઈચ્છાઓ એમના ઉપર થોપશો નહીં. થ્રી ઇડિયટ યાદ આવ્યું પેલું સર? થ્રી ઇડિયટમાં પેલા બનવું હોય છે કેમેરામેન અને બની જાય છે મિકેનિકલ એન્જિનિયર. ક્યારેય નહીં, દીકરાનો ગ્રોથ થવા દો. દસમા પછી પણ તકો છે. દસમામાં કોઈ ફેલ થઈ ગયા હતા અને હમણાં રિઝલ્ટ આવ્યું છે અને પાસ થઈ ગયા હોય ને તો તમારા માટે પણ સગવડ છે. ક્યાંય તમારો અભ્યાસ રૂકતો નથી. આઈટીઆઈ કર્યું હોય તો એ ડિપ્લોમામાં જવાય, ડિપ્લોમા કર્યું હોય તો ડિગ્રીમાં જવાય, બારમામાં ફેલ થયો તો મારી જેમ પ્રવાહ બદલાય. કોઈ જગ્યાએ આપણો પ્રવાહ રૂકવો જોઈએ નહીં. આ નહીં તો પેલું, પેલું નહીં તો પેલું, પણ આપણે પ્રયત્ન કરતા રહેવાનો છે. બોલો, શું ભણવું? ક્લિયર? મને ખબર છે સમયની ઘડિયાળ બધા જોતા હશે એટલે હું ફટાફટ પતાવીશ. અને થર્ડ, ક્યાં ભણવું? તમને અનુકૂળ હોય, તમને નજીક પડતું હોય, કોઈ શાળા કોલેજનું બહુ નામાંકિત સંસ્થા હોય, ત્યાં અચૂક એક વિઝિટ લઈ આવવાની. મા બાપને કહું છું, સમય કાઢીને જવાનું. બાળક દીકરા દીકરીમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો સમયનું, તો જ્યારે રિટાયર્ડ થશો, જ્યારે તમારા પગે તમે ચાલી નહીં શકતા હોય, તો એ દીકરો દીકરી તમને શું કરશે? સમય આપશે. રોકડા જ આપ્યા હશે સર, રોકડા લે તારે જુઓ એટલા વાપર, પણ મને છોડ. અને કોક દાડો ઘરડા થયા અને ખાટલા બેઠા, દવાખાના જવું હશે તો છોકરો શું કહે છે? રોકડા બોલો કેટલા આલું, બાકી મને છોડો. યસ સર નો. સમય આપશો તો તમને સમય આપશે, પૈસા આપશો તો તમને પૈસા આપશે, અને સન્માન આપશો ને તો તમને સન્માન મળશે.
કેવી રીતે? અને મારી છેલ્લી વાત છે વાલીઓ માટે. ઘણા વાલીઓ સર અમારી કોલેજમાં આવે છે સંજય સર, અને શું કે ખબર છે? એ આ તમને હોપ્યો, તમે તાર મારજો, કૂટજો, હું તમને કહેવા નહીં આવું. એટલે અમે કે તમે કઈ મારવા વાળા છીએ લે? અમે તો કઈ કૂટવા વાળા છીએ? તમે તમારી જવાબદારીમાંથી છટકી ના શકો યાર. શિક્ષક, વિદ્યાર્થી, શાળા, કોલેજ અને વાલી, આ ચાર પાયા છે. આ ચારમાંથી એક પાયો બોદો પડે તો એ આખી બિલ્ડિંગ હોય કે ખાટલો હોય, ધડામ દઈને નીચે પડતો. આપણે શું કરીએ છીએ? આપણે એટલા બધા ધંધા રોજગારમાં બીજી થઈ ગયા છે. ઘણી વાર તો વાલીને પૂછીએ ને આપણે કોકને, એટલે તમારા બાબો કે બીબી કેમ ભણે? કે લગભગ આ વખતે, હું લગભગ આ વખતે, આ તો કઈ મજાક છે યાર, ખબર જ નહીં તમારું છોકરું શું ભણે છે. હવે વાત રહી મોબાઈલની, એટલે હું તો કહું છું મોબાઈલ વગર ચાલવાનું જ નથી. આગળ ભણશે તો મોબાઈલ આવશે. અમે જ મોબાઈલમાંથી શીખી શીખીને ભણાવીએ સર, અમે જ મોબાઈલમાંથી શીખી શીખીને ભણાવીએ. બોલો ઘણી વાર તો એટલે બેટા મોબાઈલનો ઉપયોગ સંયમથી કરવાનું આપણે શીખવું પડશે, હા કે ના? તમારે મારી વાત ગળે ઉતરે છે? કેવી રીતે? મારા ખિસ્સામાં અત્યારે હાલ માનો કે કોઈ પૈસા છે તો એનાથી હું દારૂ એ ખરીદી શકું, અને મારે કરવાનું છે કે મારે દારૂ ખરીદવો છે કે દૂધ ખરીદવું છે? Yes or no? તો દીકરા દીકરીઓ, તમારા મમ્મી પપ્પાએ તમને મોબાઈલ શું કામ લઈ આપ્યો છે? એ તમારો હેલ્પિંગ હેન્ડ બને, તમને હાથ વગો ઉપયોગી થાય, એના ઉપર સંયમ લાવી દો. કારણ કે તમે એક જોવાનું કાલ ચાલુ કરશો ને તો એવું ને એવું તમને બતાવી જશે. તો જો આપણે સ્પોકન ઇંગ્લિશનું જોવાનું ચાલુ કરીએ, આઈપીએસ આઈએએસ કેવી રીતે થવાય એવું જોવાનું ચાલુ કરીએ, ડોક્ટર કેવી રીતે થવાય એવું જોવાનું ચાલુ કરીએ, તો મોબાઈલ તમને એવું ને એવું જ બતાવશે. Yes or no? અને તમે કેટરીના ફઈ થાય, શું થાય તમારે? થઈ થાય એટલે અમારા ઉંમર ના હોય તો પછી. હવે એમને જુઓ તો વારંવાર કેટરીના ફઈ આવે ને થોડી વાર પછી આલિયા ફઈ આવે. આપણે ફઈઓ હંગાત જવાનું નથી મારા દીકરાઓ, યાદ રાખીએ આપણે. અને વાલીઓને તો મારી ખાસ વિનંતી છે સાહેબ, એ વાત એ તમને કહું, ધ્યાન રાખો. અમારા આપણે ગુજરાતીમાં અમારા મેહાણા બાજુ કહેવત છે, હો હાથીએ ખેતર હુનું એ હુનું. તમે ગમે, અમે તમારા હાથી ભાગ્યા કહેવાય આમ જોવા જઈએ તો, બરાબર છે? હો હાથીએ ખેતર હુનું એટલે હુનું. તમારે એક લમણો તમારો ધંધો હોય કે ચાર ખેતર હોય, એ ચાર ખેતરમાં રાખતા હોય તો એકાદો લમણો અહીંયા રાખવો પડે કે આ ભાઈ એક્ઝેક્ટલી જાય છે કેમ. હમણાં કોક ત્યાંથી વાલી બોલ્યા કે સર બસની સગવડ છે? મેં કીધું છે ને, પણ બસ શું કરે ખબર? ક્લાસરૂમમાં મૂકવા ના આવે સર.
એ ક્લાસરૂમમાં મૂકવા ના આવે, એ ક્યાં સુધી મૂકે? કેમ્પસમાં મૂકે. હવે પછી કેન્ટીનમાં જાય છે કે ક્લાસરૂમમાં જાય છે એ તો કન વિક્રમ સર કે બધા થોડાક રોજ રોજ જોવા આવે. અને એ દીકરાને આપણે એવો સંસ્કાર આપ્યો હોય, એ દીકરીને એવી સમજ આપી હોય કે આપણને ખબર છે કે આ ઉતરશે એવો ક્લાસમાં જ જશે. કોઈ સોનામાં રોકાણ કર્યું હોય, કોઈ કોઈ વાલી તરીકે આપણે જેને કહીએ ને આપણે એ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું હોય, તો મહિને બે મહિને નજર મારીએ છીએ કે આ આ રહ્યું કે જ્યું, આ ઘટ્યું કે વધ્યું. તો કોઈ ફી ભરતા હોઈએ, કોઈ જગ્યાએ છોકરો સમય, શક્તિ ને પૈસાનું રોકાણ કરી રહ્યો છે, આ રોકાણમાંથી ચાર એટી કેટીઓ તો નહીં લાયો ને? Yes or no? આ જોવું પડશે. સમાજની સાથે સાથે સરકાર, એનટી ડીએનટીમાં આપણો સમાજ આવે છે તો તમને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. આ સહાયનો લાભ લઈને પણ દીકરા દીકરીને અચૂક ભણાવવા જોઈએ. અને ભણાવ્યા પછી નોકરી કદાચ ન મળે તો એ દીકરો દીકરી એટલા મજબૂત થઈ જશે ભણી ભણીને, તૈયાર થઈ થઈને કે એ એનું ફોડી લેશે. પણ એક ચાન્સ તો લઈએ, દીકરા દીકરીને એક ચાન્સ તો આપીએ, મહેનત તો કરાવીએ. નાનપણમાં એમને મજૂરીમાં જોડીશું તો છોકરાનો ગ્રોથ અટકી જશે. અને મારી દીકરીઓને તો ખાસ કહું, બેટા તમારે તો ભણવાનું જ છે. આ જોયું મેં તમને એસી ટકાથી ઉપર બધા સાહેબ છોકરાઓ છે અને બધાએ સારું કામ કર્યું છે. પણ દીકરા દીકરી તમે એકબીજાના સહકારમાં રહેજો, એકબીજાના હેલ્પમાં રહેજો, અને આમ કરશો ને તો સમાજને ઉપર આવતા વાર નહીં થાય. સમાજ કેવી રીતે ઉપર આવે? સમાજ શિક્ષણથી ઉપર ઉપર આવે. સમાજ સારા ધંધા રોજગાર ગોઠવાઈ જાય એટલે ઉપર આવે. મારે સીતારામભાઈને અત્યારે ભૂલાય નહીં, તમારા સમાજનો એક સાચેરો હિરલો કહેવાય. સીતારામભાઈ આવ્યા છે, આ મારી સાથે આવ્યા છે, છે ને? તમને ખબર છે આ યુવાન કોણ છે? બલોલના વતની. આ અમારી કોલેજમાં લેબ ટેકનિશિયન તરીકે જોબ કરે છે અને એમને ખબર પડી કે એનટી ડીએનટીના પચાસ હજાર રૂપિયાનો લાભ મળી શકે છોકરા છોકરીઓને ભણાવવા માટે. તમારા સમાજનું કોઈ ગામ બાકી નથી કે આ માણસ ખૂંદી ના વળ્યો હોય. સાતસો થી વધુ છોકરાઓના એડમિશન થયા છે અને ત્રણસો થી વધુ છોકરાઓ જે તે કંપનીમાં વીસ હજારથી પચીસ હજાર નોકરીએ ચડી ચૂક્યા છે. તમે વિચાર કરો સાહેબ, એક ભણેલો છોકરો જો ત્રણસો વિદ્યાર્થીઓને નોકરી ચડાવી શકતો હોય તો આપણે ત્રણસો જણા જો છીએ, કોઈ બિઝનેસમાં હશે, કોઈ ધંધામાં હશે, કોઈ રોજગારમાં હશે, કોઈ હશે, અને ખાલી તમે ઠાની લો કે મારે આ કરવું છે, તો હું ત્રણસો નથી કહેતો, પણ એક જણો ત્રીસ કરે ને તો એ નવ હજાર થાય. અને આવી રીતે સમાજ ઉપર આવે. પટેલ સમાજ ઉપર આવ્યો, પણ એની પાછળના કારણો આજથી અમારા વડદાદાઓ જે છે ને સાહેબ, એ આરાઓ શિક્ષણનું મહત્વ સમજી ગયા, એટલે એમના છોકરા છોકરીઓને ત્યાં ના રાખ્યા, હાથી ભાગ્યા કર્યા.
ખરવાડોમાં હેરાઈ મજૂરી કરી, પણ એમને શું કરી? છોકરાને બહાર કાઢ્યા. તો એમના છોકરાઓ ના ભણી શક્યા તો પણ કમાયા, પણ નવી પેઢી સુખી થઈ. પણ પછી આ ચોથીનો પાછો લોચો છે, આગળ ડીજીન પાછળ પીજી, છૂટકો થવાનો નથી, એ ખતમ જ થવાનો છે. મારા દીકરા દીકરીઓ જે મને સાંભળી રહ્યા છે ને, હું પૂરું કરવા જઈ રહ્યો છું, એ દીકરા દીકરીઓ જે સાંભળી રહ્યા છે ને, એમાંના સર પંચાણું ટકા છોકરા છોકરીઓ એવા હશે, દીકરાઓ ખાસ એવા હશે કે જેમને હજુ પડીકી તોડતાય નહીં આવડતું હોય, શીખતા જ નહીં. એમાં કોઈ શીખવા જેવું હવે? મેં સડત્રીસ વર્ષથી ચા નથી પીધી, મને પીવડાવડા નહીં મળ્યા હોય. વ્યસન તો ભૂલી જાઓ, મક્કમ રહેવું પડશે બેટા. જો તમે આ રાખ્યું, હું તો કહું ગમે એટલું ભણ્યા, ખૂબ પૈસા કમાયા અને પછી કોઈ વ્યસને ચડી ગયા તો આપણી જિંદગી ધૂળ ધાણી છે, છે અને છે જ. આ સમાજના સ્ટેજ ઉપર કાલે તમારે બેસવાનું થાય અને પચીસ જણા જાણતા હોય કે આ તો આવો છે, તો તમારું બેસવાનું ધૂળ પડે એના ઉપર. યસ ઓર નો? તો આવા મજબૂત મક્કમ સાથે આગળ બઢો. તમારા માટે જ તમારે ભણવાનું છે, તમારા પરિવારને સુખી કરવા ભણવાનું છે. આજે હું ભણ્યો, હું કંઈ બે પાંચ કરી શક્યો તો એના કારણે મારી પેઢી તરી, નહીતર જો હું ના હોત તો એક નવી પેઢીને રાહ જોવી પડોત. યસ ઓર નો? એક નવી પેઢી બીજી પાંત્રીસ ચાલીસ વર્ષ પછી એ ઘર ઉપર આવવાની શક્યતાઓ રોત. એ આજે શક્યતાઓ પૂરી થઈ ગઈ બેટા. મહેનત તો પડી, બૈડ જોર તો આવે, પાઠા પડી જાય, ભલે પડી જાય, આખી જિંદગી હેરાન થવું એના કરતા પાંચ વર્ષનો ખેલ, બોલો લ્યા, ખેલી લેવો છે. યસ ઓર નો? અને હું સૌ સમાજના, ખાસ કરીને પ્રમુખ સાહેબ તો આમ દોડાદોડ કરી રહ્યા છે, કારોબારી સભ્યો મેં જોયા તો ભાગાદોડી કરી રહ્યા છે. આમ તો અમારે તો સર કેવું, બધા સ્ટેજ ઉપર બેસી જાય, પણ તમે જે મહેનત કરો છો ને સાહેબ, તમે જે ભાગાદોડી કરો છો ને, એનું રિઝલ્ટ તમને આજે આંબો વાયો છે, થોડો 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 આંબો મોટો થશે અને એ આંબો આખી જિંદગી કેરીઓ આપશે. મારી છેલ્લી વિનંતી મારા સમાજના કારોબારી મિત્રો અને પ્રમુખ સાહેબને બધાને એ છે કે તમે સ્ટ્રોંગ ડેટાબેઝ બનાવજો સાહેબ. અને એ કહીને મારી વાત પૂરી કરું છું. ડેટાબેઝ શું છે સમજાવું. આપણા સમાજનો કોઈ શિક્ષક બને, કોઈ ડોક્ટર બને, કોઈ પ્રોફેસર બને, કોઈ કોઈ આઈપીએસ આઈએએસ અધિકારી બને, યા કોઈ સચ્ચો બિઝનેસમેન બને, એનો બધો ડેટા સમાજના ચોપડે, સમાજના ટેબલ ઉપર હોવો જોઈએ. કાલે બીજો છોકરો પીએસઆઈ ની પરીક્ષા આપવા જવાનો હોય, એ મૂંઝાતો હોય કે મારું ત્યાં કોણ, અને સમાજના પ્રમુખ પછી ખબર પડે, ચિંતા ના કરે, તો ના પીએસઆઈ આપણા સમાજના જ છે. એટલે એને હિંમત રહેશે ઇન્ટરવ્યુ આપવાની. યસ ઓર નો? તો આપણી પાસે ડેટાબેઝ હશે તો આપણે ડેફિનેટલી આ કામ કરી શકીશું. સમાજે મને બોલવાની તક આપી, મારી શક્તિ પ્રમાણે મેં આપવાની કોશિશ કરી છે. ભૂલચૂક હોય તો માફ કરજો અને સારું હોય તો ગરબે કરજો.
માં જોગણી માતાનો જયકારો કરીને છેલ્લે કર્યું કે માં જોગણી માતાનો જયકારો કરીને આપણા ઉપર હજારો લાખો એમના આશીર્વાદ રહે અને સમાજ, વ્યક્તિ માં જોગણીના આશીર્વાદથી આગળ વધે એવી શુભકામનાઓ સાથે ફરી માં જોગણીનો જયકારો કરીને મારી વાત પૂરી કરું. બોલો શ્રી જોગણી માત કી, જોગણી માત કી, જોગણી માત કી. આભાર, ધન્યવાદ, thank you.